પ્રત્યેક પરિવારમાં આનંદની લહેર છવાઈ જાય જ્યારે ઈશ્વર નાના બાળક સ્વરૂપે માતાના ગર્ભમાંથી ધરતી ઉપર અવતરે. ઘણી માતાઓ બહેનો ખૂબ કાળજી રાખીને 9-9 મહિના ખૂબ પરેજી રાખીને જ્યારે માતા બને છે, બાળકને જન્મ આપે છે, ત્યારે અસહ્ય પીડા સહન કર્યા બાદ પણ એને ખૂબ એના ચહેરા ઉપર આનંદ હોય છે, કારણ કે જીવનનું સાફલ્ય એ જ્યારે માતા બને છે ત્યારે છે. પરંતુ વર્તમાન સમયમાં આપણે જે નાની નાની પરંપરાઓ હતી, નાની નાની આદતો હતી, સંયુક્ત કુટુંબમાં આપણે રહેતા હતા, દાદા નાની આપણી સાથે રહેતા હતા અને તેની સૂચનો આપણને મળી રહેતા હતા, એના કારણે બાળકના અવતરણ બાદ માતા અને બાળક લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહી શકે આ પરંપરા જળવાઈ રહી હતી. પરંતુ વર્તમાન સમયમાં ઘણી બધી મજબૂરીના કારણે આપણે કુટુંબો નાના થતા ગયા, ગ્રામ્ય જીવન છોડીને આપણે શહેરી જીવનમાં આવતા થયા, નોકરી ધંધા વ્યવસાયના કારણે નાના નાના કુટુંબોની રચના થઈ અને એના કારણે ડિલિવરી બાદ ઘણી માતાઓ બહેનોના આરોગ્ય સાથે ખૂબ મોટા મોટા પ્રશ્નો પણ ઊભા થાય છે, કારણ કે આ જે પરંપરા હતી, આ જે વારસો હતો એ ધીરે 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 આપણે ભૂલતા ગયા અને તેના કારણે માતાઓના શરીરમાં પણ ઘણી બધી બીમારીઓ સર્જાય છે અને તેના કારણે નવજાત બાળકોના આરોગ્યનું પણ ખૂબ જોખમ ઊભું થાય છે. તો આજના વિડીયોમાં આપણે વિસ્તારથી વાત કરવી છે કે ડિલિવરી બાદ ધાત્રી માતા હોય, પ્રસૂતા માતાએ કે કેવી પરેજીનું પાલન કરે જેથી કરીને બાળક પણ નિરોગી રહી શકે અને ભવિષ્યમાં માતાઓ બહેનોને પણ જે સમસ્યાઓ ડિલિવરી બાદ જે ઉદ્ભવે છે તે સમસ્યાઓ તેમને પજવે નહીં. આપણા ગુજરાતીમાં એક કહેવત છે, કોની માએ સવાસેર સૂંઠ ખાધી છે. આપણે ખાસ એવું સમજવું જોઈએ કે જ્યારે લોકવાચાની અંદર જ્યારે કહેવતનું ઉચ્ચારણ કરવામાં આવે છે ત્યારે દશકો નહીં પરંતુ સદીઓના અનુસંધાન પછી કોઈ વાત જ્યારે સિદ્ધ થાય છે ત્યારે જ આ વાતને કહેવતનું સ્વરૂપ આપવામાં આવે છે. હવે કોની માએ સવાસેર સૂંઠ ખાધી આ કહેવા પાછળનું મુખ્ય કારણ એ છે, જ્યારે કોઈ સ્ત્રી બાળકને જન્મ આપે છે, પ્રસૂતા અને ધાત્રી માતા જ્યારે મોટા પ્રમાણમાં સૂંઠનું સેવન કરે છે ત્યારે એનું બાળક નિરોગી અને સ્વસ્થ રહે છે. આપણને લાગે એક સામાન્ય સૂંઠ વાળી શું એવું કામ કરતી હશે કે બાળક પણ નિરોગી રહે અને માતાઓને પણ ઘણી બધી સમસ્યાઓ પજવે નહીં. તો સૂંઠ શા માટે પ્રત્યેક ધાત્રી અને પ્રસૂતા માતાએ લેવી જોઈએ? કારણ કે સૂંઠ પાચન દીપનનું કામ કરે છે. ડિલિવરી બાદ આપણે વડીલો દાદી નાની કહેતા હતા કે ભાઈ હેવી વસ્તુ ખાવાની છે, મેથીના લાડુ ખાવાનું છે, ઘી વાળી વસ્તુ ખાવાનું છે, ગુંદ ખાવાનો છે, ખૂબ હેવી વસ્તુ ખાવાની છે. કારણ કે એ સમય દરમિયાન માતાના શરીરમાં ખૂબ એનર્જી લોસ થઈ છે. એ સમય દરમિયાન માતા જે કંઈ ખોરાક લેશે એ ખોરાકનું જ પાચન થઈને દૂધ બનવાનું છે ને એ બાળક માટે એ દૂધ પોષણનું કામ કરશે, મેડિસિનનું પણ કામ કરશે. અને એવા સમય દરમિયાન જ્યારે કોઈ માતા હેવી વસ્તુ ખાય છે એને પ્રોપર રીતે પાચન નહીં થઈ શકે તો સારી ગુણવત્તાનું દૂધ નહીં બની શકે. પણ તમામ પ્રસૂતા માતાને, ધાત્રી માતાને મોટા પ્રમાણમાં સૂંઠવાળી વાનગી ખવડાવવામાં આવતી હતી, કારણ કે સૂંઠ જે છે પાચન અને દીપનનું કામ કરે છે. જ્યારે બાળકનો જન્મ થાય એના પછી માતાના શરીરમાં ખૂબ સ્પેસ વધ્યો હોય, વાયુ વધ્યો હોય ને એના કારણે વાયુ સંબંધિત અનેક સમસ્યાઓ ના થાય, સાંધાના દુખાવા, કમરના દુખાવા, ગોઠણના દુખાવા, માઇગ્રેન જેવી સમસ્યાઓ, થાઇરોઇડ જેવી સમસ્યાઓ ડિલિવરી બાદ ઘણી બધી મહિલાઓને આવી જતી હોય છે. આવી ના આવે એટલા માટે આપણા વડીલો કહી ગયા છે કે ડિલિવરી બાદ માતાના શરીરની અંદર મોટા પ્રમાણમાં સૂંઠ અને સૂંઠવાળી વાનગી જવી જોઈએ, કારણ કે સૂંઠ જે છે એ કફનું અને વાયુનું બંનેનું શમન કરે છે. ડિલિવરી બાદ માતાઓના શરીરની અંદર મોટા પ્રમાણમાં હિમોગ્લોબિન ઘટતું હોય છે. એના શરીરની અંદર હિમોગ્લોબિનની ઉણપને દૂર કરી શકાય અને થોડા સમયની અંદર એનું શરીર ફરીથી સ્વસ્થ થઈ શકે એટલા માટે થોડા સમયની અંદર જ માતાના શરીરમાં પ્રચુર પ્રમાણમાં નવું લોહી બનવા લાગે એ ખૂબ પ્રથમ આવશ્યકતા હોય છે. અને નવું લોહી ત્યારે જ બની શકે જ્યારે એને જે કે હેવી ભોજન આપવામાં આવે છે એનું સારી રીતે પાચન થાય. સૂંઠ જ્યારે કોઈ પણ પ્રસૂતા માતા, ધાત્રી માતા એનું સેવન કરે છે ત્યારે એના શરીરની અંદર હિમોગ્લોબિન વધવાની શક્યતા પૂરેપૂરી વધી જાય છે. તો સૂંઠનું સેવન નહીં કરે તો હિમોગ્લોબિન ઘટશે ને એના કારણે બાળકને અને માતાને મોટા પ્રમાણમાં નુકસાન થતું હોય છે. બીજા નંબરની વસ્તુ છે એ ઘીમાં શેકેલી મેથીનો પાવડર. તુરંત મહિલાઓને પ્રશ્ન થાય કે મેથીની વાનગી તો આપણે ખાઈએ છીએ, મેથીના લાડુ બનાવીને અમે ખાઈએ છીએ, સુખડી બનાવીએ છીએ, એમાં મેથીનું સેવન કરીએ છીએ, તેમાં મેથીનું સેવન જરૂર કરો. પરંતુ તમામ ધાત્રી માતાઓ, પ્રસૂતા માતાએ શું કરવાનું છે? 200 ગ્રામ જેટલી મેથી લેવાની છે, તેની અંદર 2 કે 3 ચમચી ગાયનું ઘી નાખીને એને શેકી નાખીને એનો પાવડર કરવાનો છે. એક ચમચીના ચોથા ભાગ જેટલો 1/4 ચમચી આ ઘીમાં શેકેલી મેથીનો પાવડર દિવસમાં 4 વખત, 1/4 ચમચી 4 વખત, એટલે આખા દિવસ દરમિયાન 1 ચમચી મેથીનો પાવડર એ માતાના શરીરમાં ફરજિયાત જવો જોઈએ. આનાથી શું ફાયદો થાય છે? મોટાભાગની મહિલાઓએ ખાસ નોંધ કરી હશે, ડિલિવરી બાદ માતાઓનું શરીર બેડોળ રીતે વધવા લાગે. નાભીની નીચેનો ભાગ છે ત્યાં ચરબી વધી આવે, થાઈ પર ચરબી વધી આવે, પેટ પર ચરબી વધી આવે, સીટ ઉપર ચરબીના મોટે મોટા થોથા જામી જાય. આવું ના થાય એના માટે ઘીમાં શેકેલી મેથીનો પાવડર એ ખૂબ મદદગાર સાબિત થાય છે. તો આખા દિવસ દરમિયાન દિવસમાં 3 થી 4 વખત અડધીની અડધી ચમચી મેથીનો પાવડર જો તમે દિવસ દરમિયાન સેવન કરશો તો તે તમારા શરીરમાં ખોટી રીતે મેદ ધાતુ જે વધશે એ નહીં વધવા દે અને ઉત્તમ ગુણવત્તાનું તમારા શરીરની અંદર હિમોગ્લોબિન બનાવવા માટે મદદગાર સાબિત થશે. હવે આપણને એમ થાય કે મેથી કેવી રીતે ફાંકવી, કડવી લાગી શકે, તો તમે શું કરી શકો? આ જ ઘીમાં શેકેલી મેથીના પાવડરને જો તમે દૂધમાં નાખીને તેનું સેવન કરશો તો તે દૂધ તમને કોફી જેવો સ્વાદ આપશે. એક ગ્લાસ અડધો ગ્લાસ જેટલું દૂધ લો, સ્વાદ પ્રમાણે તેમાં સાકર નાખી શકાય, અડધી ચમચી પોણી ચમચી એમાં ઘીમાં શેકેલી મેથીનો પાવડર નાખો, તેને સારી રીતે ઉકાળો. સ્વાદ પ્રમાણે તમે બીજો મસાલો નાખી શકો, સૂંઠ નાખી શકો, એલચી નાખી શકો. આનું જ્યારે તમે સેવન કરો છો ત્યારે એ સ્વાદની પણ પૂર્તિ કરે છે, એ બાને મેથી તમારા શરીરમાં જશે અને બીજી જે કંઈ સમસ્યાઓ ઉદ્ભવવાની છે ઉદ્ભવવા દેશે જ નહીં.
તો પ્રસૂતા માતાઓએ, ધાત્રી માતાઓએ જ્યાં સુધી બાળકને સ્તનપાન કરાવે છે ત્યાં સુધી સૂંઠ પછી બીજા નંબરની કોઈ પણ વસ્તુ લેવાની છે તે મેથી લેવાની છે. ઘીમાં એટલા માટે સાતળવાની છે કે મેથીનું એક ગુણ ઉષ્ણ છે. હવે ઉનાળાનો સમય હોય, ઘણી માતાઓના શરીરમાં પિત્ત વધારે હોય, જ્યારે મેથીને ઘીમાં સાતળવામાં આવે છે ત્યારે તેનો ઉષ્ણ ગુણ ખૂબ અલ્પ માત્રામાં રહે છે, ઉષ્ણ ગુણ એનો ઘટી જાય છે અને ઘીમાં શેકેલી મેથીનો પાવડર પિત્તનું પણ શમન કરશે, વાયુનું પણ શમન કરશે. તો ઘીમાં શેકેલી મેથીનો પાવડર અચૂક લેવાનો આગ્રહ રાખીએ. ત્રીજા નંબરની વસ્તુ એટલે ગુંદની રાબ બનાવીને પીવાની છે. તુરંત પ્રશ્ન થાય કે અમે બધી વસ્તુની અંદર ગુંદ તો નાખીએ છીએ, સુખડીમાં ગુંદ નાખીએ છીએ, લાડુમાં ગુંદ નાખીએ છીએ, મેથીનો જે લાડુ બનાવે છે તેમાં પણ આપણે ગુંદ નાખીએ છીએ, પરંતુ આજે ગુંદની આપણે રાબ બનાવવાની છે તેમાં કોઈ પણ પ્રકારના લોટ નાખ્યા વગર જ રાબ બનાવવાની છે. તો કેવી રીતે બનાવવાની છે તેની વાત કરીએ. 100 ગ્રામ બાવળનો ગુંદ લેવાનો છે, 100 ગ્રામ ખેર એટલે કાથાનો ગુંદ લેવાનો છે. આ બંને પ્રકારના ગુંદ કોઈ પણ આયુર્વેદિક મેડિકલ સ્ટોર પરથી અથવા તો કોઈ પણ જે દેશી ઓહળિયા વેચતા હોય, દેશી જે મેડિસિન વેચતા હોય, ગાંધીની દુકાન પરથી સરળતાથી તમને મળી જશે. 100 ગ્રામ બાવળનો ગુંદ, 100 ગ્રામ ખેરનો ગુંદ બંનેને લેવાનો છે. એને તમારે ઘીમાં સાંતળીને પાવડર કરી નાખવાનો છે અને એની રાબ બનાવવાની છે. કેવી રીતે રાબ બનાવશું? કડાઈની અંદર 1 કે 2 ચમચી ઘી લેવાનું છે. આજે પાવડર જે તમે કર્યો છે 1 ચમચી પાવડર નાખવાનો છે. એને જ્યારે તમે શેકશો, ઘી સાથે મિશ્રણ થવાથી શેકવાથી એ ફૂલવા લાગશે, તેની ક્વોન્ટિટી વધી જશે, એ બિલકુલ બ્રાઉન કલરનો થઈ જાય, લાલ કલરનો થઈ જાય. એટલે એની અંદર 1 ગ્લાસ પાણી નાખવાનું છે, લગભગ 200 ગ્રામ જેટલું પાણી નાખીને એને ફરીથી ઉકાળવાનું છે. એટલે શું થશે, જેવું પાણી ઉકળવાની થશે એટલે ગુંદ જે છે એ પાણીમાં બિલકુલ ડાયલ્યુટ થઈ જશે. સારી રીતે પાણી ઉકળવા લાગે એટલે એની અંદર સ્વાદ પ્રમાણે તમારે ગોળ નાખવાનો છે, 3 થી 4 નંગ બદામનો પાવડર નાખવાનો છે અથવા તો માત્ર 2 નંગ અખરોટનો પાવડર નાખવાનો છે. બંને વસ્તુ સાથે નથી નાખવાની. 3 થી 4 નંગ બદામનો પાવડર અથવા તો 1 કે 2 નંગ અખરોટનો પાવડર થાય એ નાખવાનું છે. સ્વાદ પ્રમાણે ગોળ નાખવાનો છે. સ્વાદ પ્રમાણે તમારે એલચી, ગંઠોડા, સૂંઠ નાખવાનું છે અને ખાસ કોપરું જે છે એ છીણીને તેની અંદર નાખવાનું છે. આ બધી જ વસ્તુને મિશ્રણ કરીને તમે સારી રીતે ઉકાળશો અને એનું સેવન કરશો તો તે બાળક માટે પણ ખૂબ વરદાનરૂપ મેડિસિન સાબિત થાય છે. ડિલિવરી બાદ માતાઓની જે માંસપેશીઓ છે એ ખૂબ ઢીલી પડી ગઈ હોય, નાભીની આસપાસનો જે ભાગ છે એમાં બિલકુલ કરચલી પડી ગઈ હોય, ચામડી ઢીલી પડી ગઈ હોય, જો તમે ઈચ્છતા હોય કે તમારું શરીર ફરીથી યૌવન પ્રાપ્ત કરે, જો તમે ઈચ્છતા હોય કે તમારી ચામડી ફરીથી બિલકુલ ટાઈટ થઈ જાય, તમારું સૌંદર્ય ખીલી ઉઠે, ડિલિવરી બાદ જે પિમ્પલ્સ થવાની સંભાવના છે, પિત્ત વધવાની સંભાવના છે, વજન વધવાની સંભાવના છે, તો આ લોટ વગર બનેલી રાબનું સેવન જરૂર કરો. એના સિવાય જે કે આપણે મેથીના લાડુ ખાઈએ છીએ, ગુંદના લાડુ ખાઈએ છીએ, સુખડી ખાઈએ છીએ, જે કે હેવી વસ્તુ ખાઈએ છીએ તેનું સેવન પણ જરૂર કરીએ.
આ સમય દરમિયાન માતા જે કે હેવી વસ્તુ ખાય છે, ટોનિકવાળી વસ્તુ ખાય છે, એના સિવાય એનું ભોજન કેવું હોવું જોઈએ, દાળ ભાત શાક રોટલી સવારે બપોરે સાંજે કેવા સ્વરૂપે લેવા, કેવી વસ્તુ ન લેવું, તેનું પણ પાલન કરવું ખૂબ જરૂરી છે. કારણ કે એ સમય દરમિયાન માતાના શરીરમાં ખૂબ હેવી વસ્તુ એને સેવન કરવાની અને સાથે સાથે એને સવાર બપોર સાંજનું જે સિમ્પલ ભોજન જે લે છે એનું જો ધ્યાન નહીં રાખવામાં આવે તો લીધેલી આ ટોનિકવાળી વસ્તુ સારી રીતે પાચન ન થઈ શકે. તો પ્રસૂતા અને ધાત્રી માતાનું સવાર બપોર સાંજનું નોર્મલ ભોજન કેવું હોવું જોઈએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. જ્યારે કોઈ પણ સ્ત્રી ગર્ભિણી હોય છે ત્યારે જણાવેલી જે કંઈ વસ્તુ છે, ટોનિક છે, તેનું એ સેવન કરતી હોતી નથી. એટલા માટે સવાર બપોર સાંજનું નોર્મલી ભોજન જે રૂટીન પ્રમાણે એ લેશે તો ચાલશે, પરંતુ ડિલિવરી બાદ ધાત્રી માતાઓ અને પ્રસૂતા માતાઓ સવાર બપોર સાંજનું જે નોર્મલ ભોજન છે એમાં જો નિયમનું પાલન નહીં કરે તો જણાવેલી જે કંઈ ટોનિક વાળી વસ્તુ છે એનું પાચન સારી રીતે નહીં થઈ શકે. તો માતાએ નોર્મલ ભોજન જે કંઈ લેવાનું છે તેમાં જણાવેલા સૂચનોનું પાલન જરૂર કરવું જોઈએ. કોઈ પણ સ્ત્રી જ્યારે પ્રસૂતા બને, ધાત્રી માતા બને, ત્યારે જ્યારે એને કઠોળનું સેવન કરવાનું હોય ત્યારે મગ, મસૂર અને કળથી આ ત્રણ કઠોળ સિવાયના કઠોળ વધારે માત્રામાં લેવા જોઈએ નહીં. એ જો તુવેરનું સેવન કરશે, વાલનું સેવન કરશે, અડદનું સેવન કરશે તો તેનું સારી રીતે પાચન નહીં થઈ શકે. તો કોઈ પણ પ્રસૂતા અને ધાત્રી માતાએ કઠોળ ખાવાના હોય ત્યારે પ્રથમ પ્રાયોરિટી મગને આપે, મસૂરને આપે, કળથીને આપે. કળથીનું જ્યારે સેવન કરવાનું છે ત્યારે એક વિશેષ સૂચનને ધ્યાનમાં રાખવું કે કળથી સ્વભાવે ઉષ્ણ છે, તો ગ્રીષ્મ ઋતુ હોય અને જે કોઈ માતાઓના શરીરની અંદર ઓલરેડી પિત્ત પ્રધાનતા વધારે હોય, તેની તાસીર ગરમ હોય, ત્યારે તેણે કળથીનું સેવન કરવાનું હોય ત્યારે તેના વઘારમાં તેણે તેલની જગ્યાએ ગાયના ઘીનો ઉપયોગ કરવો જોઈએ. કળથી એ ખૂબ સારી વસ્તુ છે અને ખાસ કરીને ડિલિવરી બાદ માતાના શરીરની અંદર ઇન્ટરનલ જે ઉષ્ણતા જળવાવી રહેવી જોઈએ એ ગુણ કળથીની અંદર સૌથી વધારે છે. બસ એનો માઇનસ પોઈન્ટ એ છે કે તે વધારે પડતી ગરમ છે, એની ઉષ્ણતા શરીરમાં નુકસાન ન કરે માટે એનો વઘાર ગાયના ઘીમાં કરીને તેનું સેવન કરવાનું આપણે રાખીએ. દાળ કોઈ પણ માતાએ લેવાની હોય તો એ ચણાની દાળ, મગની દાળ અને મસૂરની દાળ, આના સિવાયની દાળ માતાઓએ બીજી દાળ લેવી જોઈએ નહીં. શાકની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એણે વેલાવાળા શાકને વધારે પ્રાધાન્ય આપવું જોઈએ. દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર આવા બધા શાક વધારે ખાવા જોઈએ, કારણ કે બીજા જે કંઈ શાક છે ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા આ પચવામાં ભારી હોવાના કારણે જે કંઈ ટોનિકવાળી વસ્તુ તમે લેવાના છો એનું પાચન સારી રીતે નહીં થઈ શકે. તો જે કંઈ શાકભાજી આપણે ખાવાના છે માતાએ એ બને ત્યાં સુધી વેલાવાળા, મોટી સાઈઝના અને લઘુ હોવા જોઈએ, જે આસાનીથી પચી શકે. તો દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, કારેલા, કંટોલા આ બધા શાક પોતાના ભોજનમાં એ જરૂર સ્થાન આપે. અનાજની જ્યારે આપણે વાત કરવી છે ત્યારે પ્રસૂતા માતાઓએ, ધાત્રી માતાઓએ જુવાર લઈ શકાય, ઘઉં લઈ શકાય, રાગી લઈ શકાય, ચોખા લઈ શકાય.
બાજરો શું ના લઈ શકાય? બને એટલો બાજરો ઓછો લેવો જોઈએ. બાજરો ખરાબ નથી, પરંતુ એ સમય દરમિયાન જો એ બાજરો ખાશે, કારણ કે બાજરાના જે બે ગુણ છે એ પચવામાં ભારી છે અને ખૂબ જ એ ડ્રાય છે, અને એવા સમય દરમિયાન માતાએ બીજી ટોનિકવાળી ઘણી બધી વસ્તુ ખાધેલી હોય, એવા સમય દરમિયાન જ્યારે બાજરાનું વધારે સેવન કરે છે ત્યારે અન્ય જે કંઈ વસ્તુ છે સારી રીતે પાચન થઈ શકશે નહીં અને એના શરીરની અંદર ઓલરેડી વાયુ વધવાની પૂરેપૂરી સંભાવના છે. તો જે કંઈ વાયુ વધારનારા અનાજ છે તે બને ત્યાં સુધી ધાત્રી માતા, પ્રસૂતા માતાઓએ લેવા જોઈએ નહીં. એટલા માટે બાજરો ખૂબ ઓછો માત્રામાં લઈએ. ઘઉં લઈ શકાય, જુવાર લઈ શકાય, નાગલી લઈ શકાય, ચોખા, આ તમામ અનાજ છે તેને પોતાના ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. ગળપણની જો વાત કરીએ તો તમામ ધાત્રી માતા, પ્રસૂતા માતાઓને ખાસ વિનંતી, ક્યારે પણ ગળપણમાં ખાંડનો ઉપયોગ કરવો જોઈએ નહીં. ખાંડમાં જે એટલા પ્રમાણમાં કેમિકલ છે ને ખાંડ સૌથી વધારે પિત્તવર્ધક છે ને એવા સમય દરમિયાન જ્યારે તમે બાળકને પોતાનું દૂધનું સેવન કરાવી રહ્યા છો ને જ્યારે તમે પ્રસૂતા છો ત્યારે આવા સમય દરમિયાન તમારા શરીરમાં ખાંડ બિલકુલ જવી જોઈએ નહીં. ગળપણ જો તમારે ખાવું હોય તો તમારે જૂના ગોળથી બનેલી કોઈ પણ ગળી વસ્તુ તમે ખાઈ શકો અથવા તો સિઝનના ફ્રૂટ. ડિલિવરી બાદ હંમેશા પ્રસૂતા અને ધાત્રી માતાઓએ ગરમ પાણીથી જ સ્નાન કરવું જોઈએ, કારણ કે એ સમય દરમિયાન એના શરીરમાં વાયુ વધવાની પૂરેપૂરી સંભાવના છે. તો વાયુના જે કંઈ ગુણ છે, વાયુ શીત છે, વાયુ ખર છે, વાયુ શુષ્ક છે, અને એને જ્યારે નાથવો હોય, એને જ્યારે શાંત કરવો હોય ત્યારે તમે જે કંઈ વસ્તુનું સેવન કરવાનું છે, પછી આહારની હોય, વિહારની હોય, એ તમામ વાયુને શાંત કરનારી હોવી જોઈએ. તમામ પ્રસૂતા અને ધાત્રી માતાઓને નિવેદન કે સ્નાન કરવા માટે પછી ઉનાળો પણ કેમ ના હોય, થોડા ઉષ્ણ જળનો જ ઉપયોગ કરવો જોઈએ. અને એમાં પણ જો તમે નિર્ગુંડીના પાનને પાણીમાં નાખીને એને ઉકાળીને તેનાથી જો સ્નાન કરશો તો તે તમને ઘણી બધી બીમારીથી બચાવી શકશે. નગોળ એક એવી મેડિસિન છે જેને સંસ્કૃતમાં નિર્ગુંડી કહેવામાં આવે છે, ગુજરાતીમાં તેને નગોળ કહેવામાં આવે છે. એને થોડી માત્રામાં પાણીમાં નાખવી, પાણી ઉકાળવું અને તે જ પાણીથી સ્નાન કરવાનો આગ્રહ જો કોઈ માતા રાખે તો વાયુ સંબંધિત અનેક સમસ્યાઓથી તે બચી શકે છે અને એ માતા માટે અને બાળક માટે પણ ખૂબ મહત્વનું કામ કરે છે, ખાસ કરીને વાયુના રોગોથી બચવા માટે. નગોળના પાનનો શેક પણ કરી શકાય. આપણી પરંપરાઓમાં જ્યારે કોઈ પણ માતા બાળકને જન્મ આપતી પછી એને શેક આપવાની ખૂબ પરંપરા હતી, કારણ કે એના શરીરની અંદર પ્રથમ આવશ્યકતા છે કે એના શરીરની અંદર વાયુ વધવો ન જોઈએ. બાળકનો જન્મ થયો છે, બાળકનો 2 કિલો, 2.5 કિલો, 3 કિલો, 3.5 કિલો વજન હોય, સાથે પાણી પણ નીકળ્યું હોય, લગભગ માતાના શરીરની અંદર 3.5થી 4 કિલો જેવી જગ્યા ખાલી થઈ હોય અને એ જગ્યામાં જો તુરંત વાયુ ભરાશે, ઠંડો પવન ભરાશે તો અનેક બધી સમસ્યાઓ સર્જી શકે. આવું ના થાય એટલા માટે આપણી દાદી, આપણા નાની અડાયાનો શેક કરીને માતાઓને શેક કરાવતી હતી અને એની અંદર પણ જો નગોળના પાનનો શેક કરવામાં આવે તો તે ખૂબ મદદગાર સાબિત થઈ શકે. તો શું કરવું જોઈએ?
નગોળના પાન લઈ આવવા જોઈએ, એને ખાટલા પર પાથરી દેવા જોઈએ અને માતાના ખાટલાની નીચે દેતવા અથવા તો ગાયનું છાણું સળગાવીને બિલકુલ દેતવા થઈ જાય, બિલકુલ લાલ થઈ જાય, ધુમાડા રહિત થઈ જાય, ખાટલા નીચે મૂકીને એનો જે હીટ છે, એની ઉષ્ણતા છે, જ્યારે નગોળના પાનમાંથી પસાર થઈને માતાના શરીર ઉપર સ્પર્શ કરે છે ત્યારે માતાના શરીરની અંદર તમામ માંસપેશીઓની શિથિલતાને રોકે છે, વાયુને શાંત કરે છે, રક્તના પરિભ્રમણને સુચારુ રૂપથી ચાલવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. સામા પવનથી બચવું જોઈએ, ખાસ કરીને કાનને ઢાંકવા જોઈએ. પછી ભલે ગમે તેટલી ઉષ્ણતાવાળો સમય હોય, ગમે તેટલો ઉનાળો હોય, તમને ગરમી પણ થતી હોય, તો પૂરેપૂરો પ્રયત્ન કરો કે પવનથી બચીને રહો, કારણ કે એ સમય દરમિયાન તમારા શરીરમાં વાયુ વધવાની પૂરેપૂરી સંભાવના છે અને એ વાયુ વધવા માટે પવન જે છે એ ખૂબ એને અસરકારકતા વધારતો હોય છે. તો શું કરવું જોઈએ? તો કાનને ઢાંકીને રાખો અને મેક્સિમમ શરીર ઢકાયેલું રહે તેવો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું તેની પણ વાત કરીએ. ખાસ કરીને જે કંઈ વસ્તુ વાયુવર્ધક છે, કઠોળ છે, જે આપણે વાત કરી વાલ, વટાણા, ચોળા, રાજમા, તેનું સેવન ક્યારે પણ કરવું જોઈએ નહીં. જે કંઈ વસ્તુ તમારી જીભને ઠંડી લાગે, જે કંઈ સ્વભાવે ઠંડી છે, તેનું સેવન પ્રસૂતા અને ધાત્રી માતાઓએ ક્યારેય પણ કરવું જોઈએ નહીં. ડિલિવરી બાદ ગમે તેટલી ઈશ્વર તમને સમૃદ્ધિ આપી હોય, પૈસો આપ્યો હોય, તો પણ ક્યારે પણ એસી વાળા રૂમનો ક્યારે પણ ઉપયોગ કરવો જોઈએ નહીં. આજે તમામ જે ઉપકરણો છે, પંખો છે, એસી છે, તમારા શરીરની અંદર અનેક સમસ્યાઓ સર્જી શકે, કારણ કે આ જે કંઈ ઠંડો પવન છે, આ જે કોઈ પવન છે, તમારા શરીરની અંદર વાયુ વધવા માટે પ્રબળ કારણરૂપ બને છે. અને આવા સમય દરમિયાન ભગવાને તમને સુવિધા આપી, સંપત્તિ આપી, પૈસો આપ્યો, એટલે તમે એસી વાળા રૂમ બુક કરાવો, એસી રૂમમાં રહો અને તમે પણ બીમાર પડશો અને તમારા બાળકને પણ બીમાર પાડશો. તો ખાસ કરીને પ્રસૂતા અને ધાત્રી માતાને હાથ જોડીને વિનંતી, જે કઈ વસ્તુ તમને શીત પ્રદાન કરે છે, પછી ઠંડુ પાણી પણ હોય, ઠંડી હવા પણ હોય, જે કઈ વસ્તુ તમારા જીભને ઠંડી લાગે છે, આ તમામ વસ્તુથી ખાસ કરીને બચવું જોઈએ. વાસી ભોજન ક્યારે પણ સેવન કરવું ન જોઈએ, કારણ કે વાસી ભોજન માતાના શરીરની અંદર મોટા પ્રમાણમાં વાયુ સર્જે છે. જે કઈ વસ્તુ તાજે તાજી બનેલી હોય અને ખાસ કરીને ગરમા ગરમ હોય, આવી જ વસ્તુનું સેવન કરવું જોઈએ. વાસી વસ્તુ, ઠંડી વસ્તુ જો તમે ખાશો તો વાયુ વધશે ને એના કારણે અનેક બીમારી સર્જાઈ શકે. હવે ડિલિવરી બાદ પ્રસૂતા અને ધાત્રી માતાઓ માટે આપણે બે એવા ટોનિકની વાત કરવાની છે જે બાળક માટે પણ સારી છે અને માતા માટે પણ સારી છે. તો કયા એ ટોનિક છે તેની પણ વિસ્તારથી વાત કરીએ. આપણા ઋષિ મુનિઓએ, આપણા આયુર્વેદના તજજ્ઞોએ એક એવી મેડિસિનનું વર્ણન કર્યું છે જે ખાસ કરીને ડિલિવરી બાદ માતા માટે ખૂબ જરૂરી છે. એ મેડિસિન એટલે શતાવરી. આ શતાવરી સાથે એવી બે બે મેડિસિન મિક્સ કરવામાં આવે તો એવી શ્રેષ્ઠ ગુણવત્તાનું ટોનિક બને છે. કારણ કે વર્તમાન સમયની અંદર એક મોટો પ્રશ્ન ઊભો થયો છે કે માતાના શરીરની અંદર સારી એવી માત્રામાં દૂધ બનતું હોતું નથી, એના કારણે બાળકને પાવડરવાળા દૂધ આપવા પડતા હોય છે, બજારની એવી કંઈક ટોનિકો આપવા પડતા હોય છે, કારણ કે બાળક પોતાની ભૂખને સંતોષી શકતું નથી. તો ડિલિવરી બાદ માતાના શરીરની અંદર સારી ગુણવત્તાનું દૂધ બની શકે એના માટે જણાવેલું ટોનિક માતાઓ જરૂર બનાવે. 100 ગ્રામ શતાવરી પાવડર, 100 ગ્રામ મુલેઠી યષ્ટિમધુ અથવા તો જેઠીમધનો પાવડર અને 100 ગ્રામ સૂંઠ. આ ત્રણેય વસ્તુને તમે સારી રીતે મિક્સ કરી દો. તેમાંથી અડધી ચમચી સવાર સાંજ દૂધ સાથે, એક સમય દૂધ સાથે, એક સમય પાણી સાથે, અથવા તો બંને સમય દૂધ સાથે જો સવાર સાંજ તમે સેવન કરશો તો અનેક બીમારીમાંથી તમને બચાવશે. તમારા શરીરની અંદર દૂધની ક્યારેક ઉણપ નહીં સર્જાવા દે, એના કારણે તમારું શરીર પણ સ્વસ્થ રહેશે અને બાળક પણ નિરોગી અને સ્વસ્થ રહી શકશે. તો જણાવેલું ટોનિક જરૂર બનાવીએ. બીજા નંબરનું ટોનિક બનાવવાનું છે એ એટલે અમૃતાધૃત. અમૃતા એટલે આપણે ગુજરાતી ભાષામાં કહીએ તો લીમડાની ગળો. સંસ્કૃતમાં એને અમૃતા કહેવામાં આવે છે, ગુજરાતીમાં આપણે એને ગળો કહીએ છીએ, મરાઠીમાં એને ગુડુચી કહેવામાં આવે છે. એ આસાનીથી મળતી એક મેડિસિન છે. તો શું કરવાનું છે? આંગળી જેટલી લાંબી, આંગળી જેટલી જાડી લીમડાની ગળો લઈ આવવાની છે, તાજી. તાજી મીન્સ કે તમે આજે લઈ આવશો તો એક મહિના સુધી એ તાજી રહેશે, સુકાશે નહીં. અને હરરોજ આટલો એને ટુકડો કરો, 200 ml એટલે એક ગ્લાસ પાણીની અંદર એને બિલકુલ ટોચીને રાત્રે પલાળી દો 200 ગ્રામ પાણીની અંદર. સવારે આની અંદર અડધી ચમચી સૂંઠ નાખો, એક ચમચી ગાયનું ઘી નાખો અને આ લીમડાની જે ગળો તમે બિલકુલ ટોચીને તેની અંદર નાખી છે તેની સાથે જ આને ઉકાળો. ઘી અને સૂંઠ બંને સાથે ઉકાળશો. જરૂરિયાત પ્રમાણે તમે સ્વાદ પૂરતો તમે એની અંદર ગોળ પણ નાખી શકશો. આ 200 ગ્રામ પાણીને એટલું ઉકાળો કે પાણી ઉકળી ઉકળીને 200 ગ્રામનું માત્ર 100 ગ્રામ બચે. આ 100 ગ્રામ પાણી જ્યારે 50% જેટલું બળીને થઈ જાય ત્યારે એને ગાળીને મૂકી દો. આ 100 ml જે પાણી બન્યું છે એમાંથી 25-25 ગ્રામ સવારે, બપોરે, સાંજે અને રાત્રે દિવસમાં 4 વખત લેવાનું છે. બનાવવાનું એક વખત છે, લેવાનું 4 વખત છે. અને જ્યારે પણ લો, સવારે બનાવશો તો સાંજે ઠંડુ થઈ ગયું હશે. જ્યારે પણ તમે એનું સેવન કરો ત્યારે એને હંમેશા થોડી માત્રામાં ગરમ કરીને જ સેવન કરવાનું રાખો. જમ્યાના કલાક દોઢ કલાક પછી એટલે પછી એ લઈ શકો અને લીધા પછી કમસે કમ 45 મિનિટથી 1 કલાક સુધી ભોજનમાં કશી વસ્તુ લેશો નહીં. આ જો ટોનિક જો પ્રસૂતા અને ધાત્રી માતા લેશે તો બાળક અને માતા બંનેને નિરોગી રાખવા માટે ખૂબ કારગર અને શ્રેષ્ઠ મેડિસિન તરીકે કાર્ય કરતું હોય છે. તો આયુર્વેદમાં જે કંઈ આવા નિયમો આપ્યા છે, જે કંઈ વિહાર આપ્યો છે તેને શ્રદ્ધાથી જો પાલન કરવામાં આવે તો પ્રત્યેક બાળક આ ધરતી ઉપર સારી રીતે સ્વસ્થ રીતે અવતરણ કરી શકે છે. સૌને જય હિન્દ, વંદે માતરમ.